નમસ્કાર મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે તમારી પોતાની ચેનલ ગુજ્જુ દક્ષા પટેલમાં. આજના આ ખાસ વિડીયોમાં અમે લઈને આવ્યા છીએ સોનલ બીજના પવિત્ર અને આનંદમય મહોત્સવની ઝલક. પરંપરા, સંસ્કૃતિ અને ઉત્સાહથી ભરેલો આ તહેવાર તમને જરૂર ગમશે, જે આપણા સંસ્કાર અને શ્રદ્ધાનું સુંદર પ્રતિબિંબ છે. તો ચાલો સાથે મળીને આ ખાસ ક્ષણોનો આનંદ લઈએ. વિડીયોના એન્ડ સુધી અમારી સાથે જોડાયેલા રહેજો. તમે આગલા વિડીયોમાં જોયું કે અમારી છકડો રિક્ષા હતી એને અહીંયા અટકાવી દેવામાં આવી છે, કારણ કે ટ્રાફિક જ એટલો ભારે હતો કે આગળ કોઈ પણ વાહન જઈ શકે એમ નહોતું.
સારું થયું પાણીની બોટલ લઈ લીધી હો, તરસ લઈ ગઈ છે કેવી.
અમે સવારના નીકળ્યા હતા, પાણી વાણી કંઈ પીધું નહોતું અને તડકો પણ જોરદાર હતો, એટલે ઉતરીને અમે સીધા પાણી પીવા માટે આવ્યા હતા. તરસ પણ બહુ લાગી હતી, તો અહીંયાથી જો આ ભાઈની દુકાનેથી અમે પાણીની બોટલ લીધી અને અમે લોકોએ પાણી પીધું. અમારી સાથે અમારા એક યુટ્યુબર ફ્રેન્ડ હતા, જેમનું નામ છે જ્યોત્સનાબેન આહિર. અમે એને શોધીએ છીએ કે ભાઈ એ પણ અમારી સાથે પાણી પી લે, પણ એ ક્યાંય મળતા નથી. જો તમને ક્યાંય મળે તો જરાક કહેજો અમને. અરે એ સામે હાઈલા જાય, જો જ્યોત્સનાબેન તો અહીંયા જ છે. જ્યોત્સનાબેન, અહીંયાથી તો આપણી બે પગવાળી ગાડી જિંદાબાદ, બરાબર ને?
જ્યોત્સનાબેન,
ટ્રાફિક યાર બહુ જોરદાર છે.
હજી તો કેટલું સેટું છે. આમ જો પાર્કિંગ મારે આમ તમને હું આગળ બતાવું. પાર્કિંગ તો જો કેટલા વીઘામાં છે. જા આમ આમ છે તે દેખાય.
આ બાજુ છે ને?
હા.
ઓહો.
આજે મઢડા ગામે સોનલ બીજનો મહોત્સવ બહુ મોટા પાયે ઉજવાઈ રહ્યો છે. દૂર દૂરથી આવેલા યાત્રાળુઓની ભારે ભીડ અહીં ઉમટી પડે છે. જ્યાં જુઓ ને ત્યાં જનમેદની જ જનમેદની દેખાય છે. રસ્તા ઉપર વાહનો ટ્રાફિકમાં ફસાયેલા છે, તો બીજી બાજુ અસંખ્ય લોકો પગપાળા પણ સોનલમાના ધામ તરફ જઈ રહ્યા છે. આ ભક્તિભર્યા પ્રવાહમાં અમે પણ ચાલીને જ સોનલમાના ધામ તરફ આગળ વધીએ છીએ. ટ્રાફિક વચ્ચે ચાલવાની એક અલગ જ મજા છે. ભક્તિનો ઉત્સાહ અને શ્રદ્ધાનો જુસ્સો દિલને સ્પર્શી જાય છે, પણ બીજી બાજુ ગરમી અને તડકો પણ થોડી તકલીફ કરાવે છે. આટલા મોટા ટ્રાફિકમાં પહેલી વાર ચાલું છું એટલે થોડું અજાણપણું અને ઓકવર્ડ પણ ફીલ થાય છે. ટ્રાફિક એટલો ઘન છે કે ચાલવું પણ મુશ્કેલ બની જાય છે. છતાં પણ સોનલમાના ધામ તરફના દરેક પગલાં સાથે આ અનુભવ મારા માટે યાદગાર બની રહ્યો છે. મારી સાથે મારા બે ફ્રેન્ડ્સ પણ હતા, જ્યોત્સનાબેન અને આરતીબેન. ભીડ એટલી હતી કે હું સતત પાછળ વળીને જોતી રહેતી હતી કે બંને સાથે છે ને, કારણ કે જો એ બે ખોવાઈ જાય ને તો ખાતરીથી હું પણ ખોવાઈ જાઉં. હકીકતમાં હું એનું ધ્યાન નથી રાખતી, એ બે મારું ધ્યાન રાખે છે કે ક્યાંક હું ખોવાઈ ના જાઉં. આવી ભીડમાં તો એવું લાગે ને કે મઢડાની હ્યુમન ટ્રાફિક જામમાં હાલતા હોય. એટલે બસ એક આંખ આગળ ને એક પાછળ સોનલમાના ધામ તરફ ફની અંદાજમાં અમારી યાત્રા ચાલુ રહી. જોયું ને મિત્રો, કેટલું ખતરનાક ટ્રાફિક છે. અને હા, રિટર્નમાં તો હજી આનો 10 ગણો હશે. તો મિત્રો બાયું ચડાવી લેજો હો. બાંધવા માટે નહીં હો, હાલવા માટે, ક્યાંક બાંધી ન પડતા.
આ બાજુના પાર્કિંગમાં જુઓ વાહનો કેટલા બધા છે. હજી પેલી બાજુ તો દુનિયાના વાહન છે. હાલો હું તમને બતાવું હજી. જો તમે જોઈ શકો છો, ગાડીઓના થપ્પા લાગી ગયા છે. જ્યાં સુધી નજર પહોંચે ત્યાં સુધી વાહનો જ દેખાય છે.
તો ઈ નો લે.
હા હા. હમ.
આગળ લઈ જાઓ, આમ ઉપરથી ઊંચો રાખીને આમ આગળ લઈ જાઓ, આમ સહેજ ઊંચો રાખ.
હા, આમ રાખો ને.
હા,
ના ભાઈ, હાલો.
હાલો હજી સોનલ માન મંદિરે હજી નદીનું નાગડી મસ્ત. જા આવડા આગળ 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 જા આવડા લોકો.
હા.
હવે આગળ બંધ કરી દો, હું પાછું કહું જા ધજાનું લઈ લેવા.
કોણ? હે, હાલો.
સમજી ગયા?
હા.
ઓલી સાઈડ જઈ આમ એમ શેઠેથી હજી ત્યાં ઊભી લઈ લ્યો, ઓલી બાજુ હોય. હાલો હું આવું છું.
હાલો.
પછી એમ ઝૂમ લઈ લ્યો છે તો એ મસ્ત દેખાય ખબર.
બહુ સરસ લાગે કા?
આમ ઊંચો જ કરી નાખું છે એટલે આમ હેઠો ત્રાહું કરી નાખ્યું છે. હા, હવે આમ લઈ લ્યો આમ. ત્યાં સોનલ માનું મંદિર આવે
હા, એ રહ્યું મંદિર.
પોલીસ વાળા ત્યાં છે. જો ઊભા.
જુઓ ત્યાં સામે ખોડિયાર માતાજીનું બહુ સરસ એવું મંદિર છે, પણ અત્યારે મેળાના હિસાબે પબ્લિક વધારે છે એટલે ત્યાં જવા નથી દેતા, અને એટલા માટે જ અહીંયા પોલીસ બંદોબસ્ત પણ સારો એવો ગોઠવેલો છે. જો ભક્તિભાવથી ભરેલો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય ને તો એક લાઈક ચોક્કસ કરજો. જો સાચા દિલથી તમે ખોડિયારમાં અને સોનલમાને માનતા હોય ને તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને આ વિડીયો છે તમારા ગ્રુપમાં, ફેમિલી અને ફ્રેન્ડ્સમાં શેર ચોક્કસ કરજો, જેથી કરીને એમને પણ આ દર્શનનો લાભ મળે.
કેટલી મહેનત કરે એમ સેવા.
હા, સેવા કરે છે. નદીનો લેવો નથી સીન?
હા હા, લેવો હજી આમ આગળ હાલો, મસ્ત મઢડાની નદી.
હા,
જો તો હાલો, એ જય શ્રી કૃષ્ણ. અમારે હવે જો અમે આ બધી રિક્ષા લઈને બાઈ આવતી હતી ફેરી આવી નહીં. હુકમ હોય તો પહોંચી જાવ. હા.
જોશના બેન ને ભાવતો નથી પણ પરાણે ખવડાવે. મજા આવે છોકરાઓને.
મિત્રો, આ છે સફેદ આંકડો, જે ઔષધીય ગુણ ધરાવે છે અને દવાના ઉપયોગમાં પણ આવે છે. મેળામાં અનેક જગ્યાએ ગૌદાન માટેના મંડપો જોવા મળ્યા. માઇક દ્વારા સતત જાહેરાત થઈ રહેતી, ગૌદાન કરો, ગૌદાન કરતા જાઓ. કહેવામાં આવતું હતું કે આ દાન ગાયોના નિર્વાહ માટે અને બીમાર ગાયોની સેવા માટે વપરાશે. મિત્રો, ગાયને આપણે સૌ માતા સમાન માનીએ છીએ. કહેવાય છે કે હાથે એટલું સાથે. જો આપણાથી જેટલું બને થોડું ઘણું પણ જો ગાય માતાના અર્પણ કરીએ તો એ દાન સાચા અર્થમાં પુણ્ય બની જાય છે. પરંતુ એટલું જ મહત્ત્વ છે કે આપણું દાન સાચી જગ્યા પર સાચા હેતુ માટે પહોંચે, કારણ કે યથાર્થ દાન જ સાચી સેવા બને છે. મિત્રો, આ બાજુ જોઈએ ને તો રસ્તાની બંને બાજુઓ વેપારીઓના રંગીન સ્ટોલોથી ભરાયેલી છે. જો અહીંયા આગળ શો પીસ છે, કટલરીની વસ્તુઓ છે. જો આ ગાડા અહીંયા આગળ દેખાય છે તમને, કેટલા સરસ બનાવેલા છે. અને ઘરવખરીની વસ્તુઓ તો ખરી જ, સાથે કટલરી પણ જોવા મળે છે. મિત્રો, તમે જોઈ શકો છો અહીંયા આગળ શો પીસમાં મોતીના ગણપતિ દાદા કેટલા સરસ બનાવેલા છે અને મોતીના ચાકડા પણ બહુ મસ્ત લાગે છે. તમે જોઈ શકો છો કે ટ્રાફિકમાંથી માંડ માંડ નીકળતી પોલીસની ગાડી. જો પોલીસવાળા પણ જો ટ્રાફિકમાં ફસાઈ જતા હોય તો વાત જ ક્યાં કરવી.
તો આપણી
અરે, પોલીસની ગાડીની પાછળ એક શણગારેલી ગાડી પણ દેખાય છે, જો તમને દેખાતી હોય તો. ચાલો હું તમને બતાવું. અરે અરે ભાઈ, જરા સંભલ કે ચલીએ. જો જોઈને આ શણગારેલી ગાડી કેટલી સરસ શણગારેલી છે. ગાડીમાં હું પણ દેખાઉં છું. બોલો, ક્યાં દેખાઉં છું? ખબર પડે તો જવાબ આપજો.
ठीक है।
જો આગળ તમને એટલા બધા સ્ટોલ દેખાય છે. જ્યાં જ્યાં છત્રી છે ને એ બધા સ્ટોલ જ છે, જ્યાં વેપારી બધી વસ્તુ વેચે છે અને આપણે તેને આનંદથી ખરીદીએ છીએ. જુઓ, રસ્તામાં ઠંડા પીણા, ઘરવખરીની ચીજ વસ્તુઓ, કપડાં, એવી તો ઘણી બધી વસ્તુઓ અહીંયા મળશે. જો સામે મંદિરની ધજા દેખાય છે, જો તમારા ધ્યાનમાં આવતી હોય તો દેખાય છે ને? માતાજીનું મંદિર તો થોડું દૂર છે હજી, પણ મંદિરની ધજા દેખાય છે. તો ચાલો દર્શન કરી લઈએ. જો સામે મઢડાનો બોર્ડ દેખાય, એટલે કે માતાજીનું મંદિર હવે નજીકમાં જ છે. નજીકમાં રહેતા ભક્તો તો બહુ વહેલી સવારના પહોંચી ગયા છે અને દર્શન કરી કરીને પાછા પણ વળે છે. જો અહીંયા એક બેન છે ને છૂંદણે કરાવે છે, માતાજીનું નામ લખાવે છે અને ત્રિશૂળ કરાવે છે. અને આ ભાઈની પાછળ તમે જુઓ, ટેટૂની ઘણી બધી ડિઝાઇનો પણ છે કે જેવું પણ ટેટુ બનાવવું હોય એવું બનાવી આપે. છૂંદણાને અંગ્રેજીમાં ટેટુ કહેવાય. મિત્રો, બોર્ડમાં દેખાતો એરો મઢડા ધામ તરફ જવાનો રસ્તો બતાવે છે. આપણે એ બાજુ જઈએ પહેલા ચાલો તમને એક વસ્તુ બતાવું. તો સામે તમને ગુલાબી રંગનું કાંઈ દેખાય છે? ચાલો આપણે ત્યાં જઈએ. કિસ કિસ કો અપના બચપન યાદ આ ગયા ઇસે દેખકર? મુઝે તો યાદ આ ગયા, ક્યોંકિ ના મેં બચપન મેં બહુત ખાતી થી. શું કહેવાય આને ગુજરાતીમાં? અત્યારે બધા એને સૂતરફેણી કહે છે. और हम कहते थे बुद्धि के बाल. कोई ना बोले ना तो भी जबरदस्ती लेकर खाते थे हम इसे, और वो भी बड़े प्यार से.
अबे साले।
જોઈને ખાવાનું તો મન થઈ ગયું, પણ લેવું કેમ? કોક જોવે તો શું કે?
बाप रे!
चलो कोई नहीं, किसी और दिन खा लेंगे, लेकिन खाएंगे ज़रूर, क्योंकि ये मुझे बहुत ही पसंद है.
ठीक है।
મેં ખાધું તો ઘણી વાર છે, પણ આજ જોઈ પણ લીધું છે કે કેવી રીતે બને છે. અને તમે પણ જોઈ લ્યો કઈ રીતે બને છે આ સૂતરફેણી કે મારું ફેવરેટ બુદ્ધિના બાલ. જો ફ્રેન્ડ્સ, આ ગ્રાઉન્ડ જે દેખાય છે ને એ મેળાનું ગ્રાઉન્ડ છે. એટલે અંદર જે મેળામાં ફજત ફાળકા છે કે જમ્પિંગ છે એ બધું અહીંયાથી તમને જો દેખાડું. ચકડોળ ને બધું છે અહીંયા આગળ. જો આ સાઈડ જો ફ્રેન્ડ્સ, અહીંયા આગળ મીઠા પાન રેડીમેડ બનાવેલા પણ તૈયાર મળે છે. જુઓ કેવા સરસ ગોઠવેલા છે.
હક છે, આપણી ફરજ છે, આપણી હિન્દુ ધર્મની સંસ્કૃતિ છે ભાઈ. ગૌ સેવા, ગૌદાન, ગૌદાન, ગૌ સેવા કરતા જાઓ. આપો આપો, નિરાધાર ગાયો માટે આપો. આ તમારી શક્તિ પ્રમાણે 2-5 રૂપિયા આપતા જાઓ. ધન્યવાદ, ધન્યવાદ, વાહ ભગવાન વાહ વાહ. ગાયો માટે છે, આપતા જાઓ, આપતા જાઓ, એટલી શક્તિ આપતા જાઓ. ગૌ હોસ્પિટલ માટે આપતા જાઓ, શક્તિ પ્રમાણે આપતા જાઓ મિત્રો. વાહ ભગવાન વાહ. ખરેખર.
આવી ગયું છે માં સોનલ આઈનું મંદિર અને આ છે મંદિરનો મેઇન ગેટ, જ્યાંથી ભક્તો મંદિરમાં પ્રવેશ કરે છે. ચાલો આપણે પણ જઈએ આઈમાના દર્શન કરવા. તમે જોઈ શકો છો કેવડી લાંબી લાઈન છે દર્શન કરવા માટે. આજે સોનલ આઈના મંદિરમાં ભક્તિ અને શ્રદ્ધાનો અદ્ભુત સંગમ જોવા મળી રહ્યો છે. સોનલ બીજના પાવન પર્વ નિમિત્તે મંદિરમાં ભક્તોનું ઘોડાપૂર ઉમટ્યું છે. હૈયે હૈયું દળાય છે. મન મૂકીને ભક્તોએ માતાજીની વિશેષ આરાધના કરી છે. વહેલી સવારથી જ ભક્તો મોટી સંખ્યામાં દર્શન અર્થે ઉમટી પડ્યા છે. મંદિરમાં જયકારો અને ભક્તિભાવથી ભરેલું વાતાવરણ છવાઈ ગયું છે. દૂર દૂરથી આવેલા ભક્તો માતાજીના આશીર્વાદ લઈને ધન્યતા અનુભવી રહ્યા છે અને સોનલ બીજનો આ મહોત્સવ ખૂબ જ ભવ્ય રીતે ઉજવાઈ રહ્યો છે.
જુઓ, આ એક કચ્છમાંથી આવેલો આયર પરિવાર છે ને એમનો પહેરવેશ ટ્રેડિશનલ છે. કચ્છી ભરતના કાપડા પૈણા પહેર્યા છે. કેટલા સરસ લાગી રહ્યા છે એ બધા. અમને તો એમની સાથે એક ફોટો ક્લિક કરવાનું મન થઈ ગયું. એ લોકોએ પણ ઘણા મંદિરના ફોટો ક્લિક કર્યા અને પછી અમે લોકોએ એમની સાથે ફોટા ક્લિક કર્યા. ફ્રેન્ડ્સ, આ વિડીયોનો અહીંયા એન્ડ કરું છું અને આ વિડીયોનો હજી એક પાર્ટ આવવાનો બાકી છે. તો મિત્રો, ખાસ કરીને જોડાઈ રહેજો અમારી સાથે માની ભક્તિનો લાવો લેવા માટે. તો મિલતે हैं આપ સભી સે નેક્સ્ટ વિડીયો में, તબ તક કે લીએ બાય બાય. જય શ્રી કૃષ્ણ, જય Sonal Aai.